હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો, આજે મેં બનાવી છે રાજકોટની પ્રખ્યાત લીલી ચટણી, જેની રેસીપી બનાવવામાં પણ એકદમ સરળ છે, ઝાઝો સમય પણ નથી લાગતો ને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ ફટાફટ બની જશે. અને આ ચટણી તમે એરટાઈટ બરણીમાં એક મહિના સુધી રાખશો તો પણ તેવી ને તેવી જ રહેશે, ખરાબ નહીં થાય. અને આ ચટણી તમે શ્રાવણ મહિનાના કે ગમે તે વ્રત ઉપવાસ હોય ત્યારે ફરાળમાં પણ ખાઈ શકો. ચટણી લગભગ 5 મિનિટમાં તૈયાર થઈ જશે, એટલે ઝાઝો સમય પણ નથી લાગતો. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી ઇઝી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો, ચટણી બનાવવાનું ચાલુ કરીએ. ચટણી બનાવવા માટે મેં અહીં 150 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે, તીખા આવે છે તે લાંબા. અને ચટણીને વધારે તીખી અને ટેસ્ટી બનાવવા માટે મેં તેમાં થોડી લીલી મરચી પણ લીધી છે. લીલી મરચીથી ચટણીમાં તીખાશ વધારે આવશે. આ મરચાંને પાણીથી બરાબર ધોઈને કપડાં વડે કોરા કરી લેશું, પછી તેના આગળના ડીટીયાને કાઢી લેશું. બધા મરચાંમાંથી ડીટીયા નીકળી જાય એટલે હવે તેને આપણે મરચાંને મોટા મોટા ટુકડાના કટ કરી લેવાના છે. મરચાંના ટુકડાને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસવાના હોવાથી તેના ટુકડા આપણે મોટા મોટા કરીશું. જો તમે ચટણી વધારે તીખી ખાતા હો તો તે પ્રમાણે મરચાં થોડા વધારે લઈ શકો કે પછી લીલી મરચી પણ વધારે લઈ શકો. મરચાંના ટુકડા થઈ જાય એટલે હવે મેં અહીં 1 કપ જેટલા સિંગના દાણા લીધેલા છે. સિંગના દાણા શેકવાના નથી, એમનેમ જ લેવાના છે. અને 3 મીડિયમ સાઇઝના લીંબુનો રસ કાઢી લીધો છે. તમને ચટણી વધારે ખાટી ગમતી હોય તો તમે લીંબુનું પ્રમાણ થોડું વધારી શકો. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લીધો છે. હવે જે આપણે દાણા લીધા છે તે ચટણી જારમાં આપણે નાખીને મિક્સર ગ્રાઇન્ડરમાં તેનો પાવડર કરી લેશું. આવી રીતે અધકચરો પાવડર કરવાનો છે. સિંગના દાણાનો પાવડર થઈ જાય એટલે ચટણી જારથી જે મોટું જાર આવે છે તે લઈ લઈશું અને તે જારમાં આપણે કટ કરેલા મરચાંના મોટા ટુકડા અને આદુને નાખી દઈશું અને તેમાં લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ચટણી ખાટી વધારે કરવી હોય તો તમે થોડું લીંબુ વધારે નાખી શકો અને તે પ્રમાણે મેં અડધી ચમચી ખાંડ પણ નાખી છે. ચટણીમાં કલર લાવવા માટે આપણે અહીં અડધી ચમચી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલી મેં ખાંડ નાખી છે.
ચટણીને હળવી પાડવા અને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીં અડધી ચમચી જેટલો કાળી મરીનો પાવડર નાખ્યો છે. કાળી મરીનો પાવડર ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે. હવે આ ચટણી જારને મિક્સર ગ્રાઇન્ડરમાં મૂકીને તેની પેસ્ટ બનાવી લેશું. તમે જુઓ તેમ આવી સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, અધકચરી. હવે આ મોટા જારમાં આપણે જે સિંગના દાણાનો પાવડર કરીને રાખ્યો છે તે બધો નાખી દઈશું અને ફરી તેને મિક્સરમાં મૂકીને ફરી ગ્રાઇન્ડ કરી લેશું. બધું બરાબર ગ્રાઇન્ડ થઈ જાય એટલે તમે જુઓ તેમ જે ગોરધનભાઈની રાજકોટની પ્રખ્યાત ગ્રીન ચટણી બજારમાં રેડીમેડ મળે છે તેવી સ્મૂથ પેસ્ટ થઈ ગઈ છે અને જોવામાં પણ તેવી જ લાગશે અને તેનો સ્વાદ પણ બહારની ચટણી જેવો જ લાગશે. બહારની ચટણીમાં વિનેગર હોય છે, પણ તેની જગ્યાએ આપણે તેમાં લીંબુનો રસ એડ કર્યો છે એટલે તે ખાવામાં પણ હેલ્ધી રહેશે. આ ચટણી તમે સવારે નાસ્તામાં કે પછી કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકશો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તેને બનાવવામાં પણ સમય પણ નથી લાગતો અને ઘરની વસ્તુમાંથી જ બની જાય છે. જો તમે ચટણી આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો. એકવાર આ રીતે ચટણી બનાવીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને પછી મહિના સુધી આ ચટણી ખાઈ શકશો, તો પણ તેવી ને તેવી જ રહેશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક ને શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી તમને મારી આવી નવી નવી ઇઝી રેસીપીના નોટિફિકેશન પણ મળતા રહે. તો ચાલો કાલે ફરી મળીશું આવી અલગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.